હર હર મહાદેવ મારા મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આપણે જે ઘણા સમયથી વાટ જોતા હતા એક નવી સાયકલ યાત્રાની, તો મિત્રો આપણે નીકળ્યા છીએ નવી યાત્રામાં. મિત્રો, આપણી નવી યાત્રા ક્યાંની છે ખબર? જો, સુરત થી કબરાઉ માં મોગલધામ સાયકલ યાત્રા. મિત્રો છે ને, સુરત થી કબરાઉ જઈએ છીએ. કચ્છમાં મિત્રો કબરાઉ આવેલું છે, માં મોગલનું ધામ છે એક. અને મિત્રો એક ભગુડા છે, એક કચ્છ છે. મારા ખ્યાલથી બે ધામ છે ને મોસ્ટ પોપ્યુલર, એટલે કે મિત્રો પ્રખ્યાત છે, થોડાક મોટા મંદિર છે. અને દ્વારકાની બાજુમાં ભીમરાળા ગામ છે, ત્યાં આપણે માંગલમાનો જન્મ થયો હતો. એવું હું જ્યારે દ્વારકા ગયો હતો ને ત્યારે મેં સાંભળ્યું, મને નહોતી ખબર હો. હમણાં મારી બર્થડે હું દ્વારકા ગયો હતો ને ત્યારે મને ખબર પડી હતી, પણ છે ઈ મને નહોતી ખબર, પણ મને હવે ખબર પડી ગઈ છે. ત્યાં પણ આપણે જવું જશું ક્યારેક ભવિષ્યમાં આગળ, જ્યારે હવે માતાજીનો બોલાવે ત્યારે જાહું. અત્યારે તો મિત્રો આપણે કબરાઉથી બોલાવા આવી ગયો છે અને જઈએ છીએ કબરાઉ. આપણી હારે મિત્રો છે રોહિતભાઈ. તો રોહિતભાઈ અહીંયા બેઠા છે.
હર હર મહાદેવ તમામ મિત્રોને, કેમ છો બધા મજામાં? હું ગુજરાતનો ગુજરાતી, સુરત શહેરનો રહેવાસી. હાલ તો કરી રહ્યા છીએ અમે ભાઈ કીધું એ યાત્રા બધી.
હા, તો મિત્રો અત્યારે તો છે ને અમે નીકળી તો ક્યારું ના ગયા હતા મિત્રો. આ વખતે છે ને અમે થોડાક લેટ નીકળ્યા હતા, કારણ કે છ વગાડી દીધા હતા ઘરે ને ઘરે, છ સાડા છ જેવું થઈ ગયું. પછી અંજવાળું થઈ ગયું, મામાના ઘરે મળતા ગયા, ત્યાંથી પછી સીધા આપણે આગળ આવી અને જે જગ્યાએ આપણે હિંચકા વાળા હિંચકો જે છે ને, જે જગ્યાએ ત્યાંથી હિંચકો કાઢી નાખ્યો. હવે એમાં શું કેવું, થોડુંક આપણે યાત્રાનું લેટ કર્યું ને, તો એને એમ થયું કે હવે આ છોકરા નહીં આવે, ખોટો હું હિંચકો રાખું, એવું કંઈક થયું ને કા? હા,
એકચ્યુઅલી એ લોકોના મનમાં એવું થયું હશે એવું અમે વિચારીએ છીએ. હવે થયું ન થયું I don't know, પણ અમે એવો શું કે વ્યક્ત કરીએ છીએ.
હા, એટલે મતલબ કે ઈ હિંચકે બેહીને આપણે ખમણ ખાતા, પણ હવે એની આગળ એક બીજો પંપ છે ના ના મિત્રો થોડુંક છે ને ધૂળ વાળું ને એવું હતું, તો મેં કીધું હવે આગળ વયા જઈ. અહીંયા આવીને મિત્રો ખમણ ને એવું ખાધું છે. પહેલો સ્ટે તો તમને ખબર જ છે ગુરુદ્વારા. તો બસ, તો મિત્રો અત્યારે તો જો અમે નીકળી ગયા છે. ઓલમોસ્ટ કેટલા વાગ્યા મને ખબર નથી, પણ હું હમણાં થોડીક વાર રહીને કહી દઈ તમને. જો અત્યારે આરામ કરવા બેઠા છીએ, ખમણ બમણ ખાધા છે, દસ વાગી ગયા છે અને નીકળશું અહીંયાથી આગળ.
અત્યારે I think દસ વાગી જશે. દસ
ચાલો મિત્રો મળીએ અને અમે અમારા સફરની મજા માણતા રહેજો, તમને પણ મજા આવશે અને અમને પણ મજા આવશે. તો ચાલો મિત્રો મળીએ થોડીક વાર રહીને. કઈ તો મિત્રો જો અત્યારે છે ને આવા રોડ વચ્ચે બેઠા છે સાઈડ ઉપર અને ખાઈ છે ખમણ, અને રોહિતભાઈ લાવ્યા છે રસગુલ્લા. તો હા, ગુલાબ જાંબુ, તો મિસ્ટેક થઈ ગઈ.
ગુલાબજામ.
તો ખાઈ અને નીકળશું પાછા આગળ. ખમણ થોડાક પડ્યા છે. ગુરુદ્વારા ત્રીસ કિલોમીટર જેટલું છે, પણ એમાં થાય છે કેવું કે આજે પહેલો દિવસનો જે રસ્તો છે ને અમારે બધી યાત્રામાં સેમ હોય, એટલે અમે કંટાળી ગયા છે અહીંયા હકારી હકારી. જો કે આમ મજા આવે એમાં નહીં, કાલ પાછી મજા આવશે, કારણ કે કાલ ડિફરન્ટ રસ્તો હોય. આ એકનું એક એકનું એક છે ને, જોઈ જોઈને એમ થાય કે આમાં કઈ નવીન આવતું જ નથી એમ. કાંઈ નહીં મિત્રો, તો આપણે ગુરુદ્વારા તો પગવું જ પડશે. ઘડીક રહીને નીકળી જશું, ત્યાં સુધી ખાઈ લઈએ ખમણ.
હે તો મિત્રો, જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગુરુદ્વારા ભરૂચ. મિત્રો, આપણે જ્યાં પહેલા દિવસે જે જગ્યાએ સ્ટે કરીએ છીએ ને ત્યાં જ આપણને સરસ મજાની રૂમ મળી ગઈ છે. જો કંઈક રૂમ છે, અહીંયા આપણા ગાડલા નાખી દીધા છે. આપણો બધો સામાન કાઢી લીધો છે. એમાં થયું છે કેવું, ઘરેથી છે ને શેમ્પુ લાવતા ભૂલી ગયા છીએ. તો રોહિતભાઈ અહીંયા છે ને બાજુમાં જ તે આપણે નીકળતા તરત શોપ છે, ત્યાં શેમ્પુ લેવા ગયા છે. શેમ્પુ લઈને આવશે, પછી અમે બે વારા ફરતી નાહી ધોઈ અને મળીએ થોડીક વાર રહીને. નાહી ધોઈ લઈએ, ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ થોડીક વાર રહીને. પછી મિત્રો આજે રાત્રે શું ખાવાના છીએ ને એ પણ થોડુંક સરપ્રાઈઝ છે. ઓકે, જોજો, મજા આવશે. હે મિત્રો, અત્યારે છે ને ગુરુદ્વારામાં આપણે જે રૂમ મળેલી છે ને ત્યાંથી આપણે થોડાક બહાર આવ્યા છીએ, કારણ કે ત્યાં એક પ્રોબ્લેમ છે કે એમાં કેવું છે, દર વખતે ડિફરન્ટ ડિફરન્ટ અલગ અલગ રૂમ મળે, જે ખાલી હોય ને એ પ્રમાણે અમને આપે. પણ અમારી જે ઉપરના માળે એક રૂમ અમને લાસ્ટ બે વખત મળી હતી, પણ આ વખતે અમને ન મળી, કારણ કે ત્યાં કોકને આપી દીધી હશે પેલા. ના નેટ હાલે, એક જ રૂમમાં નેટ હાલે, બાકી તમે અંદર કોઈ પણ રૂમમાં જાઓ નેટ નથી હાલતું. અને મિત્રો અત્યારે નેટ વગર તો કોઈને હાલે નહીં. તો અમે તે નેટ હાટું છે ને અત્યારે બહાર એક બાજુમાં હોટલ હતી, હોટલમાં આવ્યા અને અહીંયા જો બેઠા છીએ શાંતિથી. તો બ્લોગ એડિટ પેડિટ કરી લઈએ અહીંયા. તો બસ, તો મિત્રો મારે તમને છે ને ખાવાનું બતાવવાનું હતું કે ભાઈ હું રાતે હું ખાય. મેં તમને હજી જો આગળ હજી બોલી જ રહ્યો છું કે હું છે ને થોડું ખાવાનું સરપ્રાઈઝ છે, પણ અત્યારે હું તમને બતાવી શકું એમ નથી. હું તમને છે ને કાલે હજી અમારું કઈ નક્કી નથી થયું હું અમે કરવાના છીએ, હું કરશું, તો થોડુંક હું તમને ઈ કાલે બતાવી દઈશ, સોરી એના માટે. તો કઈ નહીં મિત્રો, મળીએ. આજનો દિવસ આપણો પહેલો દિવસ આવી રીતે પૂરો થાય. કાલે આપણે અહીંયાથી વધશું આગળ આપણા માર્ગ તરફ. તો મિત્રો મળીએ આવતીકાલે. હર હર મહાદેવ, જય માતાજી.